અંકલેશ્વર તાલુકાના ભરણ ગામના સુથાર ફળિયામાં ગરમીને કારણે એક પરિવારને ઘરની બહાર સૂવું ભારે પડ્યું છે ભારતીબેન ભાવેશભાઈ પટેલ પોતાના પરિવાર સાથે ઓટલા પર સુતા હતા ત્યારે તસ્કરોએ ઘરમાં પ્રવેશ કર્યો હતો તસ્કરોએ ઘરમાંથી સોના ચાંદીના દાગીના અને રોકડા એક મળી કુલ સત્તર લાખ છપ્પન હજારની માલમત્તાની ચોરી કરી હતી તસ્કરોએ એટલી કુશળતાથી ચોરી કરી કે સવાર સુધી પરિવારને કોઈ શંકા ન ગઈ પરિવારના સભ્યોએ સવારે બે ત્રણ વાર તિજોરી ખોલી હોવા છતાં ચોરીની જાણ ન થઈ હતી સવારે આઠ વાગ્યા બાદ સફાઈ દરમિયાન કબાટ નીચેથી દાગીનાના ખાલી બોક્સ મળતા ચોરીની જાણ થઈ હતી ઘટનાની જાણ થતાં જ પાનોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી છે જોઈ શકો છો અમારા બેનનું ઘર છે મારું નામ નીતિન પટેલ મારા બનાવી ભાવેશભાઈ જૈનાભાઈ પટેલ એમના ઘરે ગત રાત્રે ચોરી થઈ છે બાર થી પંદર જેટલું ઘરનું સોનું ચોરાયું છે સાથે સવા લાખ જેટલી રોકડ રકમની પણ ચોરી થઈ છે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે તેઓ બહાર સુટા હતા અને આગળના દરવાજેથી જ કોઈ પ્રવેશીને આ ચોરી કરીને સામાન વેરવિખે ખોલો ઘરમાં જોવા મળે છે ઘરેણાની ચોરી થઈ છે ફરી પાછા બોક્સ અને કબાટને લોક કરીને એ રીતે જેમ હતું ઇટ ઇઝ રાખવામાં આવ્યું છે સવારે ઉઠીને જ્યારે ઘરની સાફ સફાઈ કરતી હતી બેન ત્યારે એમને આ ખાલી ઘરેણાના બોક્સ જોવા મળ્યા અને તપાસ કરતાં ખબર પડી કે ઘરેણા ઘરમાંથી ગાયબ થયા છે ત્યારબાદ કબાટના લોકરમાં તપાસ કરતા રોકડ રકમની પણ ચોરી થયેલ હોવાનું માલુમ પડેલ છે અને તે અંગે તેઓએ આજે પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે